થઈ ગયું પૂરું. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના વિરોલ ગામમાં ગયા સોમવારે મીડિયાવાળા ભાઈ આવ્યા હતા અને તપાસ કરી હતી, તો અમારા ગામમાં મોટા પાયે કામગીરી થયેલ નથી. સીસી રોડ હોય, માટી મેટલ રોડ હોય અને નાણાં પંચના કામ કાગળ ઉપર થયેલ છે. અમે મીડિયામાં આપ્યા છતાં અમારા ગામમાં કોઈ પણ પ્રકારની તપાસ થયેલ નથી અથવા કામ ચાલુ કરેલ નથી. તો સરકારને વિનંતી કરીએ છીએ કે કામ ચાલુ કરાવો અથવા તપાસ કરાવો એવી ગ્રામજનોની મોગણી છે. ગામમાં કામ ચાલુ ન થાય અથવા તપાસ ના થાય તો ગામની ગામના નાગરિકો દેવગઢ બારિયા તાલુકા પંચાયતે આમરણાંત ઉપવાસ ઉપર ઉતરવાની ચીમકી પણ આપેલ છે.